અને આ બજારમાં જઈને આવ્યો છું ને મને હવે કંટાળો આવે છે કે બેઠા બેઠા. આ બાજુ કોઈક રહેવા તો આવ્યું છે હો. ખબર નહીં કોણ આવ્યું છે. મહેમાન આવો આવો.
હા, શાંતિ.
શાંતિ, તમે શાંતિ?
હા, શાંતિ. આપણે
ક્યાં ગામના?
હું આ જવા આવ્યો જ છું.
એવું છે? ક્યાં ગામના પણ?
હા હા, હું તો શું અમદાવાદમાં તમે.
ક્યાં ગામના? એવું છે?
હા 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 હા, કોઈ રહેવા આવ્યો એમ જ થોડું કોમ હતું એટલે રહેવા આવ્યો.
નાના શેઠે ના હોય તો હોય ને રહેવા આવ્યો. કેમ પણ સારું સારું કહો હો આયા, પણ તમે આવ્યા છો પણ વધારે દાડા નહીં રહેતો હોય, એમ જ નહીં રહેતો
હમ ચમ હું છે કે છે
તો નહીં, પણ ગમે એટલા આયા ને બધા જતા રહ્યા
તો મારે તો નહીં રહેવું આ ગામમાં.
એ તમે નહીં રહેકો. અને હમણાં એ તમે આ હોય બુટ છે મેલે હોય
હા હા, સાઈડમાં લઈ લઉં કે?
ઓ નહીં મેળવાના, મારું ઘર છે ખબર છે ને?
હા, સાઈડમાં લઈ લઉં. અને આમ આમ
આ બાજુ આવું ના જોયો. અલા એ તો મારા છે, એ મારે છે,
તો મારા તો મારા ભાગમાં છે ગયા,
તમારા તમારા ભાગમાં લઈ લો પેલું ભાઈ,
તો મારા ભાગમાં આ તમારી દિવાલ આવી ગયા, મારી દિવાલ આવી ગઈ.
એ મારું છે એટલા સુધી. હવે મને લઈ લો.
બસ સારું.
બસ હવે ઉપરો હળો
શું છે, અઠવાડિયે પતે રહું, ભાડું આપ્યું, લાઈટ જ છે નહીં.
પાણી પીવા દેવું. કેવા હોયા છે, હેરાન કરું આટલું બધું હોય તો. એ હોમાં હુરો ને કોણ સુગા બોજરો વેરીઓ વચ્ચે જઈને પકડી આવે એકલો. હોમાં હુરો ને કોણ સુગા બોજરો વેરીઓ વચ્ચે જઈને પકડી આવે એકલો. ઉઠતું નહીં આવે, શું કરે યાર આવું? કુંભકર્ણ જેવી ઊંઘમાં ઊંઘ ગયો હે.
એટલે આ ડોહો હુરવા નહીં દેતો. હવે આ મને લાગે આ મગજ નહીં લાગે એવું. કોક પરોણા આવે તો હુરવા દે કે ના હુરવા દે? કોક કોક રહેવા આવ્યું હોય તોય મને લાગે ફેડે જ છે, હુરવા દેવાના કદે. ઓના ઓના જેવું કોણ થાય? પેલા ઓના ઓમાં ઓના ઓના બાહમાં માથા ભારી હશે તો આપણે ખોટું પેલું નહીં કરવું, હુરવા દે.
અરે રસ કેટલો માથા ભારે થઈ ગયો હું. હું નોમ નહીં લઈ ગયું મારું તો હતા પણ ડોશી છે નહીં, કોન્ટ્રોલ મારે કરવું પડશે. કચરો પડ્યો લાવો આવું કરું, શું કરવું મારે કરવું પડશે બધું.
પેલો હુયો હોય એના ઉપર જવા દે.
બોગસ છે કે શું?
પકા મારે શું મારે શું કરશે?
અરે આ બોગસ સુરવા દે કે
બોગસ ક્યારે કર્યું એટલે મારા ઘરમાં આ બહાર પેલું છે.
થોડા છ દિવસ આવ્યો તો થોડો ચેનથી રહેવા દો કે.
પેલું વાર ઊભી વાત કરતું.
હા, ચેનથી તો રહેવા દે. તમે શું કે તમે વાહમાં
અરે પેલું વાર ઊભી વાત કરતું, પેલા પેલું વાર ઊભી વાત કર. હવે ખબર છે ને મારું ઘર છે,
તમે તમે શું કરી રહ્યા? તમારા વાહમાં ગમે તે દાદાગીરી હોય
દાદાગીરી નહીં કરવાની. ઓય, મારો મેં દાદાગીરી નહીં કરવાની, ખબર છે? આ એ ડેમો શું છે
તો હુરવા દો થોડો ચેનથી તો હુરવા દો યાર.
તો પણ ઝાડુ મારતો તો વાસણની આવી નહીં જાય
કોઈ આ ખાલી અઠવાડિયું આવ્યું, ખાલી અઠવાડિયા રહેવા દો ને યાર.
તો રાકે બુટે ના પડ્યું છે.
તમે મને કરો આ ઝાડુ કાઢો છો તો હોય ઝાડુ ના કરાય યાર.
મારે હું બોલવાનું નહીં.
તમે યાર સમજો, તમારા મગજ નહીં કે શું?
જેટલા વખત કેમ કરી છે આપણે રહેવાનું એમ કોણ શું ખબર છે ને? જાય હું જાય હું જાય ના બોલે, ખબર છે કોણ શું એમ.
હા, સોરા તમારા તમારા ગોમાં તમે માથા બારે સોરા દે. હા ભાઈ, ચંતી રહેવા દે એવું લાગતું નહીં, પણ હવે લાવો કદાચ મુકેશભાઈને ફોન કરો. ભાડું તો પાછું લઈ જાઓ, હવે એક દિવસે એવું નહીં. હેલો હેલો, હા મુકેશભાઈ, મારા પૈસા પાછા આપી દો, મારે રહેવું નહીં એક દિવસે. ના બસ એમ જ, મારે નહીં રહેવું. કારણ તો કોઈ નહીં, પણ મારે રહેવું નહીં. હા, મારે થોડું કોમ છે એટલે જતો રહું.
એવું છે? હારું, ભાડું તો હું તમને આપી દઉં, ઓનલાઈન કરી દઉં.
હા.
તો બીજું કોઈ વસ્તુ ગોતજો યાર.
હા, ના હવે હું તો નહીં કીધું
એ હારું હેડો, તો હું ભાડું તમને મોકલાઈ દઉં હેડો.
તો સારું.
હારું, તો લોક કરી દે, ચાવી લીધી પણ આપી જાજો.
એ હારું રો,
ખેતરમાં આવજો, ચાવી આપવા.
એ હારું, ખેતરમાં આવ્યું.
એ હારું, રાખો.
એ હારું રો. નહીં રહેવા દે ચંતી.
ઓય મહેમાન, ઓય
હા બોલો.
કે જો કેમ
ઘરે કોમ છે થોડું.
એવું નહીં હોય રો રોકી દે
ના ના નહીં રહેવું, મારે નથી રહેવું.
રોકી દો યાર.
પેલા તાળું પડી તો એ એ છે ગયું.
હવે તારાની મને શી ખબર વાત કરો, હું તારા અંદાજ
એટલે યાર તાળું પડ્યું હોય તો આવી દો, ના હોય તો ના.
મને શી ખબર પણ નહીં પડ્યું.
કઈ એક્સ્ટ્રા પડ્યું હોય તો આપી દો ને.
જો રમિતા જે જવું જો જો જે જવું.
તો સારું, હું તો જઉં.
યાર કેટલા વાગી ગયા? ઓહો હો હો, ત્રણ વાગી ગયા. મારે તો સિસ્ટમ જવાનું હતું, જવું પડશે. હાલો મને જવું.
એટલે ખબર નહીં પડતી કોઈ મારે હારું ભાગ પેલા રહેતા છે નહીં કોઈ. કાળું ભાઈ હમણાં આયા તોય વળી કે બે દિવસ થયા એ ના પાડીને ઊભા રહે કે અમારે નહીં રહેવું. એટલે આ ઘર કીધું બનાવ્યા, થોડા ઘણા પૈસા હેડ્યા છે, પણ હવે આવતા નહીં પૈસા, કોઈ આવતું નહીં રહેવા હવે ખરું ખરું.
કહો મુકેશભાઈ, શાંતિ?
હા આવો આવો.
મને દિનેશભાઈ મેચ્યો તો આપણે મકાન જોતું ભાડે.
હા એવું તો મકાન તો હું આપું જ છું રે હવે.
હા તો હાલ દીધું સારો ગયો છે, નોકરી મળી હતી કોઈ એટલે રહેવા દો.
હા એવું તો ભાડું તો તમને ખબર હશે ને, પાંચ હજાર હે ભાડું
તો કશો નહીં, મહિને હાલ દો,
મહિનાનું પાંચ હજાર. તો હાલ કોઈ એડવાન્સ આપવાના?
હાલ દો બે હજાર પડે.
બે હજાર પડે. સારું, હું તમને ઘર બીજું બતાવી નાખું.
હા
અમે હમણાં એક ભાઈ હતો, હમણાં હાલ જ જતો રહ્યો, એનું બધું સામાન બીજું હાલ લઈ ગયો હે. ઘર પડ્યું આપણા જોડે. કોઈ વ્યસન બેસન તો નહીં કરતા ને?
ના ના, કશું નહીં.
દારૂ ફારૂ કોઈ નહીં? તો હું સીધા માણસો રાખું, કારણ કે દારૂડે નહીં રાખતો.
ના
સારું ઘર બતાવી નાખું તમને. ઉભા રહો, હું પેલી ભાગડી ભૂલી ગયો.
હા લાવો.
ભાગડી વગર હું કોમમાં જાતો જ નહીં. સારું હેડો. હા દેખો, આ ઘરે બે આવો બે.
તો બરોબર છે, પણ હવે કોઈ તકલીફ બધી?
હમ પબ્લિક તો કોઈ નહીં,
હા
બાજુમાં પડોશી રે, ખાલી તમારું વાતચીત કરવાની.
હમ
ઘર તો દેખો રેડી જ છે. લાઈટ વાઈટ હાલ તો લાઈટ જતી રહી હે, પેલું કોમ ચાલુ કે એટલે આ લાઈટ જતી રહી.
હા
ઘર પર તો કમ્પ્લીટ બધું, કોઈ તકલીફ પડે નહીં. પાણી બાણી બધું આવી જાય. આ પીપળું પડ્યું એક તમારે વાપરવાનું ને એક પેલા ભાઈને.
બરોબર.
રેડી તો સારું હેડો ને પેલા પૈસા તમે ઓગણીસો આલે, સો રૂપિયા ઓછા.
એ તો હું હમણાં આવું એ મકા એટલે હાલે.
હા, એ તો કહો વાંધો નહીં, પણ મહિને ને મહિને ભાડું ચૂકવી જ લેજો.
બરોબર.
કેટલા મહિને રહેવાનું તમારે?
આ રહેવાનું પોચ સમય.
સારું કહો તો હું જઉં તું.
હા,
હો, તમારો સામાન તો કાલ લાવવાનો ને બધો?
હવે કાલ લઈને આવું.
સારું હું જઉં. સારું હેડો, બધું અંદર જ પડ્યું, જે વાપરવું હોય તો વસ્તુ બધું તમારું જ છે.
પેલો તો જતો રહ્યો હે, બીજો કોઈ કારણ લાગે મને હો. હવે કોણ છે? કોણ છે ભાઈ તું?
હા
આવો મહેમાન, શાંતિ?
અલ્યા, હા લ્યો.
શું આવો?
અરે રેવા આયા તમે
કેમ
છેડા ઉભા રહો થોડા.
એટલે કેમ પેટા ઉભા રહો કેમ કે ભીધેલા લાગો છો?
આ દારૂ નહીં, દારૂ નહીં કરતો મને.
એટલે એટલે અમે તમે ભીધેલા લાગો એમ કહ્યું.
પવન આ મારા ડોશી ધૂણે મને.
અહીંયા હો ભીડી આવા ડોસી તમે કેમ ભીધા?
હા, તમે શેટા બેહો થોડા.
તમારું શાંતિ છે બીજું?
આવું શું
એટલે ચોના હો તમે?
તમારે શું કહું?
એટલે અમે તમારે
અરે મારા ડોશી આવી.
અરે હા ને તો ડોસી આવી. હે ખમા ખમા માં ખમા ખમા તમારા ડોસી છે. ખમા ભાઈ ખમા જપી ગયા. શું કરવું લેવાનું ભાઈ?
દર
એ જપી જાય. એ પકડ્યું હારું સારું, તમે ધૂણો મૂંઢો બસ નહીં બે બસ નહીં બે હું તો માથા આવે.
ડોશી આવી. હા તો રહેવા દે એમ નથી, મને મુકાભાઈ ફોન કરવા દે.
હલો,
હલો મુકાભાઈ, ચો હતા?
હા બોલો. બસ હું ઘરે ગયો હતો પાછો.
તોય થોડું આવજો, કોમ હતું.
કેમ, શું થયું તમને?
કોમ છે, આવત ખરી.
ખારડું હું બાજુમાં છું, આવી ગયો, દુકાને જતો ઘરે હોમે જો.
લે યાર જલ્દી આવજો.
હા.
માતા આ ભાઈ,
ડોશી નથી?
આ ભાઈ થોડા શેટા બેહો એમ કહું છું તમારે.
ડોશી જી
અરે આ ટાઈમે સમજો છું એમ તો
પણ થોડા શેટા બેહો.
દારૂ નહીં પણ એમ કહું.
હા, પણ શેટા બેહો,
હા તો હું જઉં પાછળ માતાજી આવે.
શેટા બેહો. એટલે
પકલા, અલા ઘરમાં બૂટ પહેરના હોય.
તારા કાકાનું ઘર છે આગળ. નહીં તો મારું ઘર છે. તું કહે એટલે જાઉં.
હા, તું ઘરે જા,
તું મારો ભાઈબંધ એટલે જવું, નકર ના જવું.
તું જાન ઘરે. અલા તારું ઘર આ રહ્યું, જાન પછી.
એટલે મુકા ભાઈ, આ પડોશી રખાતા હશે યાર. મારા માતા આવે છે, વટી જાય મારી ડોશી મારી.
એટલે મને તો આજ ખબર પડી કે દારૂ પીવે હે,
તો વાત કરતા અમન કહેતા હતા કે તમે દારૂ નહીં પીતા ને તો હવે જો આ તો મને પવન આવ્યો તો.
એટલે એટલે હેરાન કરે. તો તો વિચારવા જેવું વસ્તુ યાર. હું ચાલો એ જ વિચારતો હતો કે મેં જેટલા જણા રહેવા આવી તમારા જેવા ને તમે બે તો હાવ શરીફ હતા. તમે મોરે આવ્યો ભાઈ, એ શરીફ હતો, તમે શરીફ હો.
હમ એ તો મારા ઓગણીસો તમે રાખો, મારે તો નહીં રહેવું.
પણ વાત સાચી.
ના ના, હું તો હેડી.
એટલે આવું બધું શું આવે કે રહેવા કોઈ નહીં દેતો, આ જ હેરાન કરે. પણ વાને તો હું યાદ રાખું, આ ત્રણ દાડા અંદર હોય રહી ગયા ને પછી એની વાત. હવે મારે તો કરવું પડશે. દોસ્તાને ફોન કરું. કિરણ. હલો, કિરણભાઈ બોલાય? હલો, શું હતા કીધું?
હા, બોલો બોલો. કોઈ નહીં, આવ ગોમમાં.
તો હું શું કહું, મારા ઘરે આવજો,
જાઓ.
થોડું કોમ તમારું પડ્યું છે ને પેલી આપણે બંદૂક હતી એ લેતા આવજો.
એવું એમ? એ હારું.
એ સારું હેડો.
હા, આવી ગયો પાંચ મિનિટ.
હા,
હા.
બીજું કોઈને વાળો દોડો કરવો પડશે. હવે મને ખબર પડી કે રહેતા ચમ નહીં, જેટલું નુકસાન આવ્યું મારતું. એક આવે જતો રે, ત્રણ દાડા રે જતો રે. વન તો હાવખેથી આનવાનું જ નહોતું, એ દાડે પૈસા આને હાવખેથી કરી દીધું.
આવો અંદર.
હા આવો.
ચમ બંદૂકની જરૂર પડી?
એટલે હવે હું તમને થોડી વાત કરું.
એવું એમ? બોલો.
ખબર પેલા તમે દાડે રહેવા આવ્યા હતા, તમે રહેવા આવ્યા દાડે તમે રહીને તો જતા રહ્યા હતા.
ઓય. હમ.
પેલો ખબર પક્કો તમારા હારે આવ્યો હતો, હા એ જ ખબર નહીં ચેવો ગામનો હે, પણ એને મેં હાવખેથી મોકો ના દીધું એ રહેવા બદલે.
પકો.
પૈસા મને આપે એટલે ચૂકવી દીધું, હાવખેથી મને રાખી દીધું એને.
હમ. એવું એમ?
ને હવે જેટલા જણા આ હોય પેલા મકાને કોઈ બી રહેવા આવે ને તો રહેતા નહીં.
હમ.
એટલે એનો પક્કો શું કરે ખબર હે? મતલબ હેરાન કરે, હેરાન કરીને તમને તો કદી ભાળ્યા નહીં એને.
એવું એટલે બધા બીવરા હશે એમ કોણ?
હા, બીવરાવે છે એ રીતે. તમે દાડી તમે હારે આવ્યા પણ તમે એ તમે એક બે કોમેન્ટ નતા થયા ને?
ના, અમે દેશો નહીં એમ તો હું ના.
એક બે દેશો નહીં. હવે તો મારે એ જોતું હતું કે બંદૂક હું તમને ચમ મંગાવી ખબર હે? હવે તમારે એક એક્ટિંગ કરવાની છે, એનો દોરડો સીધો કરવાનો, સીધો દોરડા જેવો કરી દેવાનો.
શેની? થઈ જાય.
તો અબળો સમજી ગયા ને?
હા હા હા.
તો એ રીતે કરવાનું હોય.
હમ તમે જો.
હાલ હીરો હાલ જાતો જ હશે, હું જાઉં ને તમે સંભાળી દેજો બધું.
હા, સારું જો.
હો, એ હારું.
હમ આ તો પકાને હું ઢીલો કરી નાખું. ફોન આ ફોને રહી ગયો એનો. ચાલશે બધું. આવ્યો છે હવે એની વાત. હું મારવાળી કરું. હલો હલો, તને ખબર નહીં યાર, હું મર્ડર કરીને આવ્યો તો. હા, આજે તો આવ્યો જેલમાંથી, ખબર હે ને તને? ત્રણ તો મર્ડર કર્યા હે, હવે ચોથું મર્ડર કરવું છે. હા હા, તો ફોન રાખ. હા, શું શું હે પણ કોઈ નહીં આવવાનું.
કોઈ કોઈ ખાલી આટલો કરતો છું. હું હડો
કોઈ મારે એમ
એટલે કેમ આવ્યો હોય
રહેવા શું હોય, રહેવાનું છે.
તો રોકે હું છે ના પડે રો
હા, એવું આ સ્પીકર કોણ તો લઈ જાય.
મારું શું કરો?
મારા પેલા હાથમાં પડ્યું હે.
એ જાતે મારો રે.
એટલે શું હે?
ના ના, કોઈ સારું સારું
હા, તો તારા હાથમાં જ રાખવાનું. હા, દાદાગીરી નહીં કરવાની ખોટી ખોટી.
સારું. એટલે એમ નહીં, તમે દાદામાં તો તો મળી જજો મેં
એટલે કોઈ દાદાગીરી તું ગમે એ કરે.
મારા ઘરમાં મારવા પડે બધું
લે, તારા ઘરમાં શું કરશે? શું કરશે? આ દેખ, આ દેખ,
દુઃખ રાખો હે. હા, તમે કે રો, આપણે બે ભાઈબંધ ઘૂરી રહ્યો બસ.
ઉડાડી મેલ્યું હોય. ભાઈ, આ ઘરે લેવાનું હવે, તાર નહીં રહેવાનું હોય.
જઈ જજો. માથા ભારે માણસ છે આ તો, વન હું ના બોલાય બધું માથા ભારે મળી ગયો.
હો, કોઈ કબજો કરો ને, બે બે ઘર લેવાનું મારે.
એટલે શાન એટલે મારું ઘર છે આ.
તારું ઘર ક્યાં હે? તું ભાડે નહીં રહેતો? હવે તો બોલે નહીં કશું.
અરે આ લ્યા નિંજાન મેલો હે મૂકે તો હોય. હવે શું કરું? લ્યા લ્યા, મુકાને ફોન કરવો પડશે હવે તો, કેને લાવે આવા.
મારો દારૂ ઉઠી ગયો. હેલો મુકેશ, એટલે તું કઈ મેં હટાવી ગયા આવા? એટલે મજે કઈ ના આવશે તો લ્યા. અરે હું તો મારા બહાર છું પણ યાર તો યાર મજે કઈ ના આવે યાર, મારો તો ખોફ ખતમ થઈ ગયો આખો આટલામાં યાર. અરે પણ હવે હું શું કરું કે તો મને બીવડાવે એવો છે યાર, પહાડીનો માણસ છે. હા, અને પણ એમ કેવી કે યાર યાર ભાઈ એવા ખૂન કરતા માણસને તું યાર ગુનેગાર તરીકે રાખે યાર, એવું થોડી ચાલે. હા, એટલે એમ નહીં, એટલે એમ નહીં, પણ આવામાં તો માણસને તો ના લેવાય યાર. હવે હું કોઈને પકાવું ભાઈ તો તો હવે ઓનલાઈન લઈ જાય યાર, સારો માણસ નહીં યાર. મને હવે બીક લાગે, મારે હવે ઓછી આવવું પડશે બીજે. હવે હું તો જઉં છું ભાઈ, તારે એવું છે ને કોઈ, હું તો ઘર છોડીને જઉં. અને તું હોય તું તું હોય અને એની વાત કર, એ કોણ છે? એટલે ખૂન કઈ આવે એવું આપણું બંદૂક છે એને આવડી મોટી એના પાસે તો. હા, સારું, તું આવી તું આવી મોટો એમ પાસે નહીં ચાલતું તો ખતરનાક. સારું
હા બોલ પકડ શું હતું?
બોલે
બોલે ભાઈ.
એટલે આ કેવા માણસ લાવ્યો તું યાર, ખૂન કરીને આવે એવું કે પણ મારે તો કઈ બીને ધબકા કે થઈ જાય યાર.
ખોકે ખૂન કરીને આવ્યો, ભાડે જ રહે છે, મને ભાડું આને તો હું રહેવા દઉં એને.
એટલે એમ ના રખાય યાર, તારા પક્ષે થાય.
ભલે ખાતો મને અહીંયા મને ભાડું આને એટલે રે ભાડું આને તો
મારું તો કાઢો પણ યાર, એમાં બંદૂક છે આવી મોટી,
રાખે બંદૂક કરી
ચારસો વગરની બંદૂક કરેલો.
ભલે હોય ને
હવે તું કર કોક કર, હવે હું ઘર છોડી જતો રહ્યો.
ઓ, શેની વાત કરો?
કોઈ ને તમે જો
એવું આવો કે ચા પીવો હા.
હા, હું આવું થોડું થોડા આગળ વાલા એ તો તો હો ગમે તે લાગતું પડે, હું ભાડું આને હું રાખું તો પેલા લાગે જે હોય તમારે જાવું જ જો યાર, તો હું નહીં કાઢું તો ભાડું આને
કેવો લાગે છે એ? ગુંડો ગુંડો લાગે, ગુંડો એવો મને હવે પણ તમે એવું કરો, બરાબર? આપણે પડોશ નહીં છે.
પડોશી પણ તને તો મેં હારું મકાન ના દીધું. દેખ, તું પેલા સ્ટાર્ટિંગ ભાડું લેવા આવ્યો તો પેલા તું સીધો હતો, હવે શીખર તું મતલબ બગડી ગયો, બધાને દાદાગીરી કરતો હતો, કરતો કે નતો કરતો?
હા હા, કંટ્રોલ માટે નહીં, પણ ઓના સામે તો ઓના સામે ના જવું એ યાર, મને મારશે એવું.
તું પેલા હેડ, હું તને સમજાવું. તું ઓમાય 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 નહીં મારે હેડ, હું બેઠો ને બધા.
એટલે આ તો શું મરાવ છે યાર.
મને કેમ તમે લાવ્યો વળી? હોય તો પી પીને જવા
બે બેહો કરો, બેહો
તમારા પાસે હું તમારા પાસે નહીં આવ્યો, હું
ના પી પીને નહીં હોય.
બે હોય, બે બે હોય.
હોય બે હોય બે.
ના ના ના, બે દો લે.
એમ થોડું સારું છે.
એટલે તું હાલ પીધેલો જ છે ને,
હા,
દેખાતો નહીં તમને?
દેખાય જ છે ને પીધેલો હોય.
બરોબર. સાફ આવું.
સપને ના કહ્યું.
જલ્દી ઉતાર નહીં દારૂ. હવે લગભગ આ સીધો જ થઈ ગયો. ખાલી બીવા મોડ ના તો બિયા તો કોઈ મને એવું લાગે કે આરો જ બધાથી, મતલબ આમ કોઈ બી આવતું ને તો રહેવા નતો દેતો કોઈને.
એટલે મતલબ એટલે મતલબ તમારથી ખટા પેલું ઈર્ખા કરતો હોય તમારી.
હવે દેખો, હવે મેં તો મેં તો આ મકાન આ લીધું.
હમ.
હવે આ લીધું કે મકાન, એટલે હું તો કોઈ ના કઈ પણ હવે પેલા મારી જોડે આરો ભાડે જ રહેવા આવ્યો હતો.
ના, હવે એને લીધું પોતે
એનું પોતે લીધું, પૈસા જમવા દીધું એનું.
એવું એમ?
એટલે હવે બધાને કોઈને રહેવા નતો દેતો બાજુ.
તો મતલબ આ એને લેવું તું.
આવી ગયો એકદમ ઘોડા જેવો.
વાહ, બે હવે
હાલ આવો જ રહે, આવો જ
બોલો, શું કરે?
બોજ રહેવાનું મારે,
રહે.
એટલે તમે હું શું કીધું તમને ઘરમાં? આ કેવો માણસ છે એમાં ખબર છે?
હવે છે છે
તો રહેવાનું મારે પેલું ઘર.
કેમ પર
હા, રહેવાનું છે, રહેવાનું.
તો રોકી હું તને પાડું ગુંડાગર્દી નહીં કરવાની આપણે.
હા, તો રહેવાનું, તમે રહો, મેં રહો, તો બધું થાય.
આ તો ભાઈ ખરાબ છે,
તો
બરોબર, આમ તો મોહ નહીં રહેવાનો હવે.
બધું કરશે.
હાલ એક જણા મારવા જવાનું હે, એક જણા મારી પછી હોજ એક જણા પર ટપકાવાની મારા પાડોશમાં રહે.
હવે તું તો બધાને ટપકા ટપકા કરવામાં બીક લાગે તો કહેતો નહીં. સારું, જો હવે હું તો કંટ્રોલ જઉં.
હમ
તમારે તમારે રાખો રાખો ને કોઈ નહીં. હવે હું કોઈને નહીં બીવડાવું. ખાઈ જઈને રહેવું એકલો.
એટલે તું બીવરાતો હતો
હું કોને બધા બીવડાવે મેં, પણ હવે કઈ નહીં બીવડાવું બસ.
હે ને? નતો કહેતો
હું કઈ ઉંદરડા શું તમે ખાલી રખાવે?
ઉંદરડા હે ને અંદર હમણાં જ છે, હોય ને ઘરમાં જ છે, બીજું હોય તો નહીં.
બિલાડી છે, બિલાડી, બિલાડી છે, બિલાડી.
એ ઉંદરડા જેવો જ છે.
બિલાડી બિલાડી નથી
એ તો મારા પાડોશી. હા હા, તો હું તો ઘર જવું હવે.
હા
તમારું રહેવું તો હવે મને મારી ભૂલ સ્વીકાર થઈ ગઈ.
હા, પણ એમ કહું
અમુક કોઈને મેં બીવડાવું બસ.
તો બધા તું કાઢતો હતો.
એટલે આ ભાઈ કોઈ કોઈ ખતરનાક નહીં, આ તમારો માણસ જ છે, પણ આ તો તારો પાવર વધી ગયો હતો.
હા,
તું હે ખાલી કાગળનો વાઘ હે.
હા, બધું નકલી જ છે, આ બધું નકલી જ છે, બધું નકલું જ છે, આ બધું તૂટેલી જ છે, બધું નકલી જ છે.
આ બધી આ બંદૂક રહી ને બધી, આ બધી નકલી બંદૂક છે. આ દેખ, આ તૂટેલી ફૂટેલી બધી નકલી બંદૂક છે.
એટલે આ દૂધી મંડું છે
તો
આ બધી દેખ, આ નકલી બંદૂક છે.
બધું નકલી છે, દેખ
આ તને હું સીધો કરવા બોલ્યો
સીધો કરવા માટે તને.
એવું છે. તો હવે શું કરશું આપણે?
એટલે તું હવે રે, કોઈને હેરાન ના કરે. તો આ માણસ સારો છે, આ માણસ નહીં રહેવાનું તો પેલા માણસને હું લાવી દઉં. એ કોને રાખું? પેલા ઘરમાં, પેલા ઘરમાં.
તો આ બધું નાટક કરતા એમ બધું.
હોવે,
આ નાટક છે બધું.
એટલે એમ કરો કે
હવે તું કોઈને હેરાન તો નહીં કરે?
ના, કોઈ નહીં હવે.
તું કાગળનો વાઘ છે, બીજું કોઈ નહીં. પેલા
હા, એટલે
હવે
બાબડા
વાત સાંભળ, એને મજ એ
હવે મને ખબર પડી ગઈ, કોઈને બીવડાવવાની નહીં.
હા,
કારણ કે એ કોઈક હવા છે હોય, એ બાપડા મતલબ બહાર દેશથી આવતા હોય તો ગામડે કોમ કરવા બોલે તો રહેતા હોય તો રહેવા દેવાનું.
હોવે, રહેવા માટે.
એ તું આ તો મને ખબર નથી ને કે તું હોય, આ તો બધી હવે ખબર પડી છે બધી.
સારું સારું. હમ
સારું સારું, હવે હું કોઈ નહીં બીવડાવું.
આ તમારા ખાસ મિત્ર એટલે અમે આવ્યા.
હા, તો પેલા પેલા કાળુભાઈ હતા ને, કાળુભાઈ હીરાવર રહેશે ને પેલા મહેન્દ્રભાઈ પેલે રહે.
હા, અરે અરે,
મારે તો નહીં, મારે તો છે ઘર
આ તો નહીં રહેવાના.
એવું કે
એવું.
આ તો મારા દોસ્તાર રહે, પણ આ બધી અમે પ્લાનિંગ કરી હતી.
હોય, પ્લાનિંગ હતી.
આવું પ્લાનિંગ કરવાની છે.
હા, તો આ તો સીધા કરવા પડે ને દોરડા જેવા. તો તો આ તો તમે છે ને સીધા તો
હવે અમે અમે કોઈ નહીં બરોબર, અમે એકલો
અમે તો
હવે તમને હવે તમને કદાચ ના ઘરે આન્યું હોય તો તમને ઘર હવે આની દીધું, તો હવે સુખીથી કોકને રહેવા દો.
શાંતિથી રહેવું ભાઈ. હમ.
મને થોડું ઘણા પૈસા પચીસ રૂપિયા મળી.
સારું સારું સારું, કોઈ વાંધો નહીં.
રેડી?
પાડોશી કોક રહેવા આવે તો રહેવા દેવાનું.
સારું સારું, હવે તમે જો, હવે હું માં ઘરે આવું
હા, સારું
હમ
અને બંને સારી થઈ જશે બસ.
સારું સારું, એ જ હેડું હવે.
હા, હાલો,
હા, આવજો મૂકે. હં
ચા પીવો હતો, ચા
હું તો કુલર લઈને જઉં.
હા, ના ના, બસ.
પીવો.
હા, આ બંદૂકો તમારી
આ સો પડી છોકરા રમશે હોય, સારા નાખલી બધી.
હોય પણ છે, છોકરા છે, લઈ જાઓ.